ઉના તાલુકાના સીમર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. ધારાસભ્ય શ્રી કેસી રાઠોડ સહિત મહાનુભાવો દ્વારા લાભાર્થીઓને મળ્યા વિવિધ યોજનાના લાભ. ગીર સોમનાથ જિલ્લાના ઉનામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમ થકી જન જન સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે. ત્યારે ઉના તાલુકાના સીમર ખાતે વિકસિત ભારત સંકલ્પ રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સરકાર ઉત્તમ કાર્ય કરી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ ઉનાના છેવાડાના ગ્રામજનોને પણ મળી રહ્યો છે, જે દર્શાવી રહ્યો છે કે સરકાર પ્રત્યે વ્યક્તિને મુખ્યધારામાં લાવી વિકાસ કરવા કટિબદ્ધ છે. આરોગ્ય વિભાગ દ્વારા નિદાન કેમ્પમાં 105થી વધુ લોકોની આરોગ્યલક્ષી તપાસ પણ કરવામાં આવી હતી, જેમાં ટીબીના પણ 19 દર્દીઓની તપાસ કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સંકલ્પ યાત્રાના માધ્યમથી સીમરમાં આયુષ્યમાન કાર્ડના 218 અને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ 17 નવા લાભાર્થી નોંધાયા હતા, જ્યારે સ્થળ પર જ 45 આયુષ્યમાન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.
शपथ लेते हैं कि भारतीय नागरिक होने का हमेशा कर्तव्य निभाएंगे। भारत माता की। वंदे मातरम।
બેન રમેશભાઈ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. હું આજે તમને કિશોરી વિશે થોડું કહેવા માંગુ છું, એટલે સાંભળવા માટે નમ્ર વિનંતી. દરેક ઘરમાં અવાજ ગુંજશે, દીકરીઓ હવે આગળ વધશે. દરેક ઘરમાં અવાજ ગુંજશે, દીકરીઓ હવે આગળ વધશે. રાજ્યના લોકો સ્વચ્છ જીવન જીવી શકે એ માટે ગુજરાત સરકાર કાર્યરત છે. કિશોરીઓને પોષણ મળે અને તેઓ આરોગ્ય સારું મળે એ માટે તેઓ સરકારે પૂર્ણ યોજના શરૂ કરી છે. 11થી 14 વર્ષની શાળાએ ન જતી કિશોરી માટે સ્કીમ ફોર એડોલેસન્ટ ગર્લ્સ યોજના અમલમાં છે. 15થી 18 વર્ષની કિશોરીઓમાં પૂર્ણ યોજના અમલમાં છે. આંગણવાડી કાર્યકર દ્વારા દર દર મંગળવારે કિશોરીઓને કેન્દ્ર પર બોલાવવામાં આવે છે તથા ચર્ચા કરવામાં આવે છે. કાર્યકર દ્વારા પૂર્ણ શક્તિના ચાર પેકેટ આપવામાં આવે છે. વિકાસ માટેની ગોળીઓ અને તેમની ઊંચાઈ અને વજન કરવામાં આવે છે. આંગણવાડી કેન્દ્રમાંથી આપવામાં આવતા પૌષ્ટિક આહાર, માતૃશક્તિ, પૂર્ણ શક્તિ અને બાલશક્તિના આપણા વ્યવહારિક જીવનમાં અચૂકપણે ઉપયોગ કરવો જોઈએ.